Welcome to Nidhi Selection. નીધી સિલેકશનમા આપણે કુર્તી પેન્ટની પેરમાં નવું કલેક્શન આવેલું છે. આ છે કોટનમાં, આ ટોપ છે. આ રીતના નીચેનું પેન્ટ આવશે અને પ્યોર કોટનમાં દુપટ્ટો આવશે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આ પણ સરસ આપણે ફ્લાવર પ્રિન્ટમાં ડબલ એક્સેલ. આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. લેલિયાવાળું સરસ પેન્ટ છે. આમાં મેયોની પણ આપેલી છે અને એકદમ સરસ સોફ્ટ મટીરિયલ આવશે. અને આ દુપટ્ટો છે એનો. આ રીતના એનું પિક્ચર છે ને આમાં ચાર કલર અવેલેબલ છે ને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. એક છે પિંક જેવો છે, મરૂન ટાઈપનો છે, મહેંદી છે અને એક બ્લુ ઉપર છે. ચાર કલર અવેલેબલ છે આમાં. બધાયમાં એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ ચારે ચાર સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ આપણે પ્યોર કોટનમાં એકદમ સરસ મટીરિયલ આવશે અને આ રીતનું સરસ પેન્ટ આવશે અને આ પ્યોર કોટનમાં દુપટ્ટો આવશે અને આમાં પણ આપણે ચાર કલર અવેલેબલ છે. આ બધું કલેક્શન છે રનિંગ વેરમાં ચાલે, દેવા લેવામાં, પેરામણીમાં, બધામાં ચાલે. આ ચાર કલર છે, રામા કલર, પીળો કલર, મરૂન અને રાણી ગુલાબી અને બીટ કલર. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા અને આમાં પણ બધી જ સાઇઝ અવેલેબલ છે. આ પણ આપણે પ્યોર કોટનમાં જ છે, 400 રૂપિયાની પ્રાઇસ છે. આ રીતના સરસ પેન્ટ આવશે બાંધણી પ્રિન્ટમાં, પ્યોર કોટનમાં દુપટ્ટો આવશે અને આમાં પણ આપણે ચાર કલર અવેલેબલ છે. સ્કાય બ્લુ, આમાં બધા લાઇટ શેડ છે, પિસ્તા કલર, લાઇટ વરિયાળી અને પર્પલ કલર. અને આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આ પણ આપણે કોટનમાં છે, પણ આમાં વી નેક આવશે. અત્યારે વી નેકની બહુ ફેશન ચાલે છે, ટ્રેન્ડમાં છે વી નેક. આ રીતના સરસ પેન્ટ આવશે અને દુપટ્ટો આવશે. આની પ્રાઇસ છે 450 રૂપિયા. આમાં પણ આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ.
આ પણ વી નેકમાં છે. આ સરસ થોડુંક અલગ ટાઈપનું ફ્લાવર પ્રિન્ટમાં છે, ઓલું બાટિક પ્રિન્ટમાં હતું. અને આ રીતના ફાઇન બોટમ છે એનું સરસ નીચેનું, અને પ્યોર કોટનમાં દુપટ્ટો છે. આની પ્રાઇસ છે 450 રૂપિયા. આમાં પણ આપણે બધા જ કલર અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આ પણ આપણે 450 રૂપિયામાં છે. આ વી નેકવાળું છે. આ રીતના એનું આ નીચેનું પેન્ટ આવશે, પ્યોર કોટનમાં દુપટ્ટો આવશે અને 450 રૂપિયા પ્રાઇસ છે. અને બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આ આપણે રેયોનમાં આવશે, ઊંટવાળી પ્રિન્ટ છે. આ પ્રિન્ટ અત્યારે બહુ જ ચાલે છે. રેયોન કાપડ ઉપર આવશે અને આ રીતના સરસ ઝીણી પ્રિન્ટમાં પેન્ટ છે એનું. આ રીતના પેન્ટ પણ એકદમ ફાઇન છે, મોટી સાઇઝમાં. અને આ દુપટ્ટો છે અને આની પ્રાઇસ છે 520 રૂપિયા. આમાં પણ આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આ પણ આપણે રેયોન મટીરિયલમાં આવશે અને ફોઇલ પ્રિન્ટમાં. આ છે એનું પેન્ટ. પેન્ટ પણ બહુ જ સરસ છે અને શ્રીફોનનો દુપટ્ટો આવશે. આની પ્રાઇસ છે 550 રૂપિયા. આમાં આપણે એસથી લઈ અને 3XL સુધીનું કલેક્શન છે. બધી સાઇઝ અવેલેબલ છે, એસ, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ અને 3XL સુધીની પેર અવેલેબલ છે આમાં. આ છે આપણે સોફ્ટ રેયોનમાં, જે એકદમ સોફ્ટ મટીરિયલ આવે રેયોનમાં, રેયોન કાપડમાં છે. પ્રિન્ટમાં કુર્તો આવશે, આ રીતના વી નેક આવશે અને આ રીતના ફાઇન પ્લેન. આમાં મિયોની આવશે એટલે બહેનોને ટૂંકું ન થાય અને મટીરિયલ એકદમ સરસ આવશે, રેયોનમાં છે અને સરસ પાર્ટીવેર ટાઈપનો ફેન્સી દુપટ્ટો છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આ રીતના સરસ દુપટ્ટો છે ફેન્સીમાં અને આમાં બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. જે આ બેનો રેગ્યુલર રેયોનમાં પહેરતા હોય એ લોકોને આઈડિયા જોઈએ, રેયોન મટીરિયલમાં છે, બહુ સરસ કલેક્શન છે, ફક્ત ને ફક્ત 600 રૂપિયામાં. આ પણ આપણે એકદમ સોફ્ટ મટીરિયલ રેયોનમાં કલેક્શન છે. આ આવી રીતના સરસ વી નેકની પેટર્ન આવશે અને પ્લેન છે, પેન્ટ છે આમાં. આમાં મિયોની આવશે એટલે ટૂંકું ન થાય અને ફેન્સીમાં ફાઇન દુપટ્ટો છે. આ આપણે પીઠીમાં પહેરવી હોય તોય બી ચાલે. સરસ કલેક્શન છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આમાં આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ.
આ પણ આપણે સરસ ફૂલ પ્રિન્ટમાં, રેયનમાં આ રીતના આગળ ગળામાં વર્ક આવશે અને પેન્ટની પણ ડિઝાઇન બહુ જ ફાઇન છે. આ પણ પ્યોર રેયનમાં જ આવશે. આ રીતના પેન્ટ આવશે સરસ અને શ્રીફોનનો દુપટ્ટો આવશે. આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આમાં પણ આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આ પણ આપણે રેયનમાં છે, ફ્લાવર પ્રિન્ટમાં સરસ. અત્યારે આવા વી નેકમાં, ફ્લાવર પ્રિન્ટમાં બહુ ફેશન ચાલે છે. આ રીતના સરસ વી નેક આવશે અને મટીરિયલ બહુ જ એટલે બહુ જ ફાઇન છે, રેયનમાં છે અને પિસ્તા કલર છે આ રીતના અને શ્રીફોનનો દુપટ્ટો છે. આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 600 રૂપિયા. આમાં બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ ને આ રીતના કંઈક લુક છે આનો. આ પણ આપણે વી નેકમાં કલેક્શન છે, ફોઇલ પ્રિન્ટમાં. આ આખું ડિજિટલ પ્રિન્ટ ટાઈપનું પ્રિન્ટ છે અને પ્લેન. આ મટીરિયલ સિલ્ક બેઝ ઉપર આવશે. પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે અને આ એનું પેન્ટ છે અને સરસ સિક્વન્સના વર્કવાળો ફેન્સીમાં પાર્ટી વેર દુપટ્ટો છે. આ રીતના સરસ ફેન્સીમાં દુપટ્ટો આવશે અને આની પ્રાઇસ છે 750 રૂપિયા. આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. નીધી સિલેકશનમાં લગ્ન પ્રસંગમાં પાર્ટી વેર ટાઈપનું પ્રસંગોમાં પહેરાય એ રીતનું બધું કલેક્શન અવેલેબલ છે, તો એકવાર જરૂર ને જરૂર નીધી સિલેકશનની રૂબરૂ મુલાકાત લેજો. આ આપણે ગળામાં આ રીતના પેટર્ન આવશે અને કોલરવાળું છે અને રોમન સિલ્કમાં છે. સરસ પાર્ટી વેર કલેક્શન છે, સિલ્ક બેઝ ઉપર છે, પ્રસંગોમાં પહેરાય એ રીતનું. આ એનું પેન્ટ છે, નીચે પેન્ટમાં પણ વર્ક આવશે ફાઇન અને કલમકારી પ્રિન્ટમાં સરસ દુપટ્ટો છે એકદમ. આ રીતના ફાઇન કલમકારી પ્રિન્ટમાં ફાઇન દુપટ્ટો આવશે અને આ રીતના સરસ આનું નેકનું વર્ક આવશે અને કોલરવાળું છે. આમાં પણ આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આ એનો પિક્ચર છે, આ રીતનો કંઈક લુક આવશે અને આની પ્રાઇસ છે 850 રૂપિયા. આ પણ સરસ યુનિક કલેક્શન છે, અત્યારે જે ફેશનમાં ચાલે છે એ રીતનું. આ રીતના કોડી, આ રીતના સરસ આની ડિઝાઇન છે અને આખું નીચે પ્લેન છે અને પ્લાઝો પેર આવશે. આ રીતના નીચે સરસ પ્લાઝો આવશે અને આમાં દુપટ્ટો નહીં આવે, પ્લાઝો પેર છે અને આની પ્રાઇસ છે 900 રૂપિયા અને આમાં આપણે સાઇઝ બધી અવેલેબલ છે.
M, L, XL, double XL અને 3XL સુધીનું આમાં કલેક્શન અવેલેબલ છે. આ પ્લાઝો પેર છે, આમાં દુપટ્ટા વગરની પ્લાઝો પેર છે, પાર્ટી વેર ટાઈપનું છે અને મટીરિયલ છે એ રેયોનમાં છે, સોફ્ટ મટીરિયલ. અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 900 રૂપિયા. આ જે લુક છે એ બહુ જ સરસ છે, સિમ્પલ અને યુનિક કલેક્શન છે. એ આખું વર્કવાળું અને આની તમે ડિઝાઇન જુઓ, આ ફાઇન ડિઝાઇનર પીસ છે. આ રીતનું આખું વર્ક આવશે ફાઇન અને રોમન સિલ્કમાં છે. મટીરિયલ બહુ જ એટલે બહુ જ ફાઇન છે અને આખી કુર્તી છે એ અસ્તરવાળી આવશે. આ રીતના સરસ નીચે સુધી અસ્તર આખું અંદર છે, કોટન બેઝ ઉપર અસ્તર છે અને ફાઇન પેન્ટ છે અને દુપટ્ટો પણ એકદમ સરસ છે. પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે, પાર્ટીમાં ચાલે એ રીતનું, આપણે કોઈ પ્રસંગમાં, લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું. અને આ પેન્ટ છે અને દુપટ્ટો પણ બહુ જ ફાઇન છે, આખું એકદમ યુનિક લુક આપે એ રીતનું છે. અને દુપટ્ટો કંઈક આ રીતનો છે, ફાઇન ફેન્સીમાં દુપટ્ટો છે, બે સાઈડ બોર્ડર આવશે અને આખું યુનિક કલેક્શન છે. તો આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 950 રૂપિયા. આ એનો પિક્ચર છે, આ રીતનો કંઈક લુક આપે અને મટીરિયલ વાઇઝ બહુ જ એટલે બહુ જ સરસ છે. સિલ્ક બેઝ ઉપર મટીરિયલ છે અને આમાં બધી સાઇઝ આપણે અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી સાઇઝ અવેલેબલ છે. આ પણ પાર્ટી વેર ટાઈપનું છે, કલર છે નેવી બ્લુ, એકદમ ફાઇન સ્લીવ્સ અંદર આપેલી છે. આ રીતના સરસ લુક છે, આગળ આ રીતના છે, નીચે પણ ફાઇન વર્ક છે. આ રીતના સરસ ફેન્સીમાં દોરી આવશે અને આખી કુર્તી છે અસ્તરવાળી આવશે અને નીચે પણ કટવર્કનું વર્ક આપેલું છે, એકદમ સરસ છે. અને આ પેર છે એ આપણે ગજી સિલ્કમાં છે. તમને આખા પોરબંદરમાં ક્યાંય પણ 950 રૂપિયામાં ગજી સિલ્કમાં પેર મળે નહીં. ગજી સિલ્ક છે એ 1500, 2000 એવી રીતના જ મળે છે. અને દુપટ્ટો પણ એકદમ ફાઇન છે, તમે એની પ્રિન્ટ જુઓ તો આખી યુનિક પ્રિન્ટ છે અને નીચે લટકણ પણ છે. અને આ ગજી સિલ્કમાં છે, પ્યોર ગજીમાં આવશે અને આ રીતનો એનો કંઈક લુક છે. અને આમાં બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 950 રૂપિયા.
આ પણ આપણે પ્યોર ગજીમાં છે. આ રીતના હેન્ડવર્કનું કામ આવશે. આ એમ્બ્રોડરી છે, નીચે પણ અહીંયા પેચ છે, નીચે પણ સરસ કટવર્કની બોર્ડર છે, આખું વર્કવાળું છે. અને કુર્તી છે એ ફૂલ ઇનરવાળી છે, અસ્તરવાળી છે અને આ પ્યોર ગજીમાં છે. ફાઇન મટીરિયલ છે, એ ગજી સિલ્કમાં છે. એકદમ એટલે એકદમ સરસ કલેક્શન છે આ રીતના. અને આ પ્લેન ગજીમાં પેન્ટ આવશે અને ફેન્સીમાં સરસ દુપટ્ટો આવશે. દુપટ્ટાનું પણ કલેક્શન બહુ જ ફાઇન છે. તમે જોઈ શકો, ડિઝાઇન એકદમ ફાઇન છે, મોરવાળી સરસ દુપટ્ટો છે. હેવીમાં પાર્ટીવેર કલેક્શન છે. આ છે આપણે હલ્દીમાં ચાલે, મહેંદી ફંક્શન હોય તો ચાલે, એ રીતનું કલેક્શન છે. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 1100 રૂપિયા. આ રીતનો કંઈક એનો લુક આવશે અને આમાં બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આ રીતનો એનો લુક છે. આ પ્યોર ગજીમાં બધું કલેક્શન છે. આટલી રિઝનેબલ પ્રાઇસમાં તમને ગજીમાં આટલું ફાઇન કલેક્શન ક્યાંય ન મળે. આ પણ આપણે પ્યોર ગજીમાં છે. આ તમે એની પેટર્ન જોઈ શકો. આ બધાય ડિઝાઇનર પીસ છે. આ તમને નીધી સિલેકશન સિવાય બીજું આવું same to same piece મળવું બહુ એટલે બહુ મુશ્કેલ છે કે અને એ પણ આ રિઝનેબલ પ્રાઇસમાં. આ રીતના સરસ વર્ક છે અને આ રીતના આખી કુર્તી છે અસ્તરવાળી છે, પ્યોર ગજીમાં, અને સ્લીવ્સમાં પણ આ રીતની ફાઇન પેટર્ન આપેલી છે. અને પેન્ટ છે પ્લેન પ્યોર ગજીમાં, આ રીતના પેન્ટ છે. અને દુપટ્ટો પણ એકદમ ફાઇન સિલ્ક બેઝ ઉપર સરસ દુપટ્ટો છે. જે સિલ્કની સાડી આપણે આવે છે એ રીતનો પાર્ટી વેર આખો દુપટ્ટો છે. આ રીતના દુપટ્ટો પણ બહુ જ એટલે બહુ જ સરસ છે. જે આપણે હેવીમાં સાડીઓ આવે છે શ્રીફોનની મૂંઘી, એ રીતનો દુપટ્ટો છે. અને આ આખું લુક જ એટલું ફાઇન છે. આખું ડિઝાઇનર પીસ છે. આમાં ચાર સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1150 રૂપિયા. ને આ રીતનો એનો કંઈક પિક્ચરનો લુક છે. આ રીતના ફાઇન આખું યુનિક આ જે વર્ક છે સરસ, અને એ જ રીતનું સ્લીવ્સમાં પણ વર્ક આપેલું છે. આ જ રીતનું ફાઇન એકદમ એટલે એકદમ જરદોશીનું કામ આપેલું છે. અને આખી કુર્તી છે એ અસ્તરવાળી છે. આ પ્યોર ગજીમાં છે. આ રીતના સરસ દોરી આવશે બે સાઈડ અને પ્યોર ગજીમાં પેન્ટ આવશે આ રીતનું પ્લેન, અને મિયોની પણ આપેલી છે.
અને લંગડી પટ્ટાવાળો ફાઇન બાંધણીમાં દુપટ્ટો છે સરસ, કે દુપટ્ટાના જ પૈસા વસૂલ થઈ જાય. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં પ્યોર ગજીમાં દુપટ્ટો છે લંગડી પટ્ટાવાળો. દુપટ્ટો જ લગભગ 1000-1100નો તો આવે. આ 1200 રૂપિયામાં આખી પેર છે પ્યોર ગજીમાં. આખું યુનિક કલેક્શન છે. આટલી રિઝનેબલ પ્રાઇસમાં નીધી સિલેકશન સિવાય બીજે ક્યાંય મળે નહીં. આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1200 રૂપિયા. આ પણ આપણે પ્યોર ગજીમાં આખી કુર્તી આવશે. આ રીતના દોરી આવશે બે સાઈડ, આખું અસ્તર આવશે, સ્લીવ પણ અંદર આપેલી છે. બટરફ્લાયવાળી ડિઝાઇન છે સરસ. આખું નેકમાં આખું વર્ક છે ફાઇન. અને પ્યોર ગજીમાં કુર્તી છે. અને આ છે એમાં પ્યોર ગજીમાં પેન્ટ છે સરસ. અને પેન્ટમાં પણ નીચે વર્કની બોર્ડર આપેલી છે ફાઇન. અને દુપટ્ટો છે એ શ્રીફોનમાં, પ્યોર સિલ્કમાં, સિલ્ક બેઝ ઉપર. દુપટ્ટાના જ ખાલી પૈસા વસૂલ છે, એટલા ફાઇન દુપટ્ટા છે. આ બધું પાર્ટી વેર, લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું કલેક્શન છે. સિલ્ક બેઝ ઉપર સરસ દુપટ્ટો આવશે. આ રીતના ફાઇન ફેન્સીમાં લટકણવાળો સરસ પાર્ટીવેર ટાઈપનો દુપટ્ટો છે અને પ્યોર ગજીમાં છે પેર. અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 1150 રૂપિયા. આમાં આપણે એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી સાઇઝ અવેલેબલ છે. નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કલેક્શન જોવા માટે જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો.